અત્યારની વહુને કાંઈ છે, જો તો હાહુની હાયરો હાર બેઠી છે. એમ નહીં કે હાહુની કંઈક માન મર્યાદા રાખીએ ને આપણે ઘરમાં અંદર બેહીએ. હાયરો હાર બેહી ગઈ. અમે હતા અમારા ટાઈમે કે હાહુની સામે આમ બેહી નહોતા હકતા, કાંઈક કામ સીંધી દેતા. અમારા જમાનામાં તમે ટકીએ ના હકો.
હા, તઈ તે તમારા જમાનામાં તમારા હાહુ કે એટલું મોબાઈલ જોતા, રીલું જોતા? અત્યારે તો હાલતું નથી હવે મોબાઈલ વિના. અત્યારે મૂકી દે તો એમ નહીં થાય કે તમે નથી જોતા, જોવો જ છો. તમે વિચાર્યું હે કઈ મોબાઈલ ના હોય એક દી તો કેમ રહી શકશો તમે?
હાથી કઈ તમારે જેવું નથી, ન રહી શકીએ. અમે કામ કરીએ બીજું ઘરનું.
હા, એ તો એક દી મોબાઈલ ના હોય તો ખબર પડે.
અત્યારની પ્રજા જેવા કંઈ અમે નથી. અમે બીજું કંઈક ગામ ગોતી લે, અમારી રીતે કરીએ. તો મોબાઈલ છે તો મોબાઈલ જોઈએ, અમારે ટાણું ક્યાં કાઢવું?
ટાણું કાઢવું જોઈએ તો ઘણું કામ હોય, એને મંડો કરવા કસરાન પોતાન રસોઈ ને બધું.
હા તઈ તું એકલી કરતી લાગે સવારથી સાંજ સુધી હાલી નીકળી છો. વાત તો એમ કરે છે જેણે હું એ સોફે જ બેઠી હોઉં.
એટલે કરો છો, હું ના નથી પાડતી, સીના કરતા હોય એ કરવા માંડો એમ.
તો તમે શું કરશો મહારાણી?
મહારાણી શું કરે? બેઠા બેઠા એન બધું આમ તૈયાર માલ મળે એ ખાય પીએ ને મોજ કરે. મહારાણી હોય એમ જ કરે.
તને કઈ સાચી રીતે મહારાણી નથી કીધી, હાલી નીકળી હોતી.
હું બધું સાચી રીતે જ સમજો, તમે સાચું કયો ખોટું કયો બધું ઈ જ સમજો.
બહુ સારું, હવે કામ કરીને ભૂખ લાગી છે, રસોઈ ભેગી થા.
હા, એટલે અહીંથી હું સાવ એટલે તમે પાછો મોબાઈલ જોવા માંડો ને, જો જો હું સૌ તોય જો, વાંધો નહીં, તમે તમારો અમે જોવાના જ છો.
હાથી કઈ હું તારાથી બીતી નથી, હાલી નીકળી હો. તને એમ કે તું સોનું બી ગઈ.
એ તો મને ખબર જ છે, આ તો કંઈક નાટક કરી લ્યો એમ બીવાનું.
જાને ભૂખ લાગી છે. હા બોલ બોલ. એલી એટલે હું તને શું કહું, હમણાં ઓલે કેના લગ્ન હતા આપણે ત્રીજી પેઢીએ થાય, એની છોકરીના લગ્ન હતી, એમાં તું કાં નહોતી આવી? ઠેક, તાર બીજે લગ્ન હતા. પણ કર્યું હું ખબર, એક તો આપણને હે ને તને એવું જ હશે, આપ શ્રી ને આપ બને ને સહકુટુંબ હોય ને એમાં ઓલા આપ શ્રી ને સહકુટુંબમાં સેકો માર્યો હતો બરોબર. તો આપણે તો આપ બને હોય એટલે બે જણા જાય બરોબર. તો અમે ગયા, હું ને ગગલો. તો ત્યાં જઈને શું કહે ખબર, કે તમારે વહુ ના આવી. બોલ હવે આને મારવી કે મેલી દેવી? મેં કીધું હવે આને ખબર નહીં હોય કઈ રીતે હશે હું હશે. પછી મેં તો કાંઈ ના કીધું તો અહીંયા મેં કીધું ખોયરું આપણે શું વાત કરવી. પછી થોડીક વાર છે ને પાછા આવ્યા, એ કે તે તમારા વહુને લઈ આવ્યા હોત તો એ કે બધા ઓળખાણ થાત ને એમ. પછી તો એવી ખીચ ચડી મને, મને તો એમ થયું કે હમણાં છે ને આને એમ કહું કે મારી વહુ છે ને હમણાં આવી જ છે સ્કૂટી લઈને, પણ સ્કૂટી પાર્ક કરવા ગઈ ને એટલે વાર લાગે છે. અને પછી જેવી જાય ને એવી પાછળથી છે ને મારા વહુને ફોન કરું કે એમ તું હાલ અને આખા ગામની શેરીઓમાં જેટલી હોય ને વહુ એટલી બધી લેતી આવી.
હા તો હું નહીં ને લે, આપણે થાવ ગાંડા છે એમ જશે, બુદ્ધિ વગરના છે એમ જશે. બસ મેં આવીને ગગલાને ને ગગલીને વાત કરી તો ગગલી કે ગોય રૂ હવે એવું ક્યાં એને મોઢે થવા જાવું એ કે. મેં કીધું એ વાત નથી, આ તો બધાને સામે આપણે ભોઠા પાડે ને એમ કે આપણને એમ થાય કે હોવ નથી લે. ગગલી કે બસ કીધું એ હાસી વાત છે કે પાછું ફોન કરીને કહી દેજો એ કે કે બે જણાને જ કીધું તું. મેં કીધું ગોયરું હો કાંઈ નથી કેવું. આવા દોઢા વેડા ના જાય બોલ, તું આવી હોત તો તારે એમ જ થાત, તને એમ પૂછે તો આમ કેમ ના આવ્યા ને તેમ કેમ ના આવ્યા. સારું લે તે રાખું હવે.
એ મમ્મી, તમને કહું, ઓલા બાજુવાળા આપણા નથી ગોમતી બેન, એના છોકરાના લગ્ન છે, તમને ખબર છે?
હા એ બધી ઓલી મંડળીમાં અમારે વાતું જ થતી હતી, એના છોકરાના લગ્ન છે હમણાં પાંચ છ દી પછી. કેમ શું થયું વળી?
એને પાડોમાં બધાયને કંકોત્રી આપી છે, આપણને નથી આપી.
ના હોય હવે એવું, આપણને આપે જ ને, કાપસ કોઈ ના આપે. તું જાણી એવી બધે પાસેથી?
હા, મારી હગી નજરે જોયું, એણે બધાયની ઘરે કંઈક ફરફરિયું દઈ આવી, તો અત્યારે ફરફરિયું તો એ કંકોત્રી જ હોય ને.
હા વાત તો હાસી છે, એને ઘરેથી બીજું તું ફરફર્યું દેવા જાય.
હા, એ એને બધાયને ઘરે ગઈ છે અને દઈ આવી છે આપણા સિવાય.
ખોયરી આપણે શું છે, આપણે તાર લગ્નમાં છે ને એને સો કુટુંબ કીધું તું ને એને છે ને આમ ગોઠણિયા વારીને ખાઈ ગયા તા હો, દાબી ગયા તા ને લખાયું લખાયું તો કંકુનો ઓલું શું કહેવાય ઓલ સાંદલો કરાવવાનો હોય ને તો કરાવ્યો બસો રૂપિયા બોલ, પાંચ જણા ખાઈ ગયા તા ને.
એ તો ગોયરું આપણે કે આપણે ખાઈ આવીએ પાંચ જણા અને બસો રૂપિયા લખાવીને આવતા રહી, પણ હવે અ, કીધું જ નથી જાવી કેમ? સાસુ વહુ શું સિરિયસ વાત કરે છે એવી બધી ધીમે ધીમે. આ બાજુવાળા ગોમતી બેન છે ને, એન છોકરાના લગ્નમાં આપને કંકોત્રી નથી આપી. સારું, આપણે ના જાવું, ટાઈમ બચ્યો બીજું હું, બાકી ટાઈમ કાઢીને જવું પડે. એ ટાઈમ તમારે કાઢવો પડે, અમે બે નવરિયું જ છીએ ને. હાહુ કેવું જ જોઈએ ને, એને આપણામાં જ ખાઈ ગયા હતા ગોઠણિયા વારીને. હે ભગવાન, તમારા બાયુને આવું ના ગયું, આને કીધું ને ના કીધું ને કોઈ રાહ ના કહે તો આપણી જિંદગી કેવી હાલે છે બીજી, એમ જ ના આવે તો સારું, આપણે જાવું નહીં. આ કઈ લગ્ન ઓછા છે આપણે બીજા કે આ લગ્નની રાહ જોવો છો તમે પાડોશીને? પણ કીધું હોય તો આપણે જોઈ આવીએ ખુશી ખુશી, ના કીધું હોય તો ગોયરા એને ટૂંકમાં પતાવવું હોય છે.
ના રે ના, એવું નથી, પાછું એવું હે બીજા બધાને દઈ આવ્યા છે.
હે ભગવાન, તો એને વ્યવહાર હારા હશે આપણા કરતા.
ક્યાંથી હારા હોય? આપણે કાંઈક નવું બને તો આપણે ગુડવા જઈશું, કોઈ ગુડવા જાતું નથી એને. મને રબલીએ કીધું જ તું કે છે ને અમારે તો કોઈને કાંઈ દેવાનો વ્યવહાર નથી, આપણે જ ખાલી એને દેવા જઈશી.
એ ગગલી, અમારે છે ને એક ફોર્મ આવ્યું છે, એ ભરી દઈશ? ના ના, હું કાંઈ નથી ભરી દેવાની, અને કંકોત્રી દઈ ગયા છે, આપણે કામ ભરી દેવું જ જોઈએ. એ ઓલા ગોમતી બેન છે ને એ બધાને દઈ ગયા છે. હા, હજી તું અમને કે કે કંકોત્રી દઈ ગયા છે, તમને નથી દઈ ગયા ને, એટલે અમને એવું થાય. અરે પણ શેની કંકોત્રી? એટલે ઓલી કંકોત્રી હવે એના છોકરાના લગ્નની. અરે રે, એના છોકરાના લગ્નને તો હજી ભવની વાર છે. અત્યારે તો ઓલા ફોર્મ દઈ ગયા છે, કંઈક ભરવાના છે, મતદાન વાળા ઘરે ઘરે દઈ ગયા છે, એક એકને ભરવાના છે. તો મને ખબર નથી પડતી ને, તમે કીધું હું ગગલી બેન પાસે ભરી આવીશ એમ.
આ ગગલીને પણ ઊંધું જ સમજાય.
હે, કેવું હતું? ફોર્મ દઈ ગયા તા. મને તેમ કે કંકોત્રી ઘરે ઘરે દેવા આવ્યા, તે તો અમારું નતું આવ્યું. તમે આમ નવા રહેવા આવ્યા છો ને, એટલે એ ભાઈ એવું કીધું તું કે પાછળ ફોર્મ છે એનું, એટલે એનું પછી દઈ જાવું અમે. ઠેક, તી એમ કે ને, મને તેમ કે કંકોત્રી દેવા આવ્યા. ના રે, હજી કંકોત્રીની ભવની વાર છે અને આ ફોર્મ હમણાં મારી મમ્મી લઈને આવતા જઈશે. એ વાંધો નથી મમ્મી, કંકોત્રી નહોતી, આપણે ખોટે ખોટી આટલી લપ કરી. હી હી. લાવો લાવો, હમણાં ભરી દઉં. એ આમાં ફોટો માંગ્યો છે, તમારો પાસપોર્ટ સાઈઝનો ફોટો લઈ આવજો અને બધાયના છે ને ઓલા ચૂંટણી કાર્ડ લેતા આવો, એટલે હમણાં ભરી દઉં, એમાં કાંઈ નથી. હા, પણ તોય અમને ના આવડે તો થોડુંક પૂછી લે એમ મેં કીધું ગગલીને. હા, એ તો એમ જ હોય ને, જેને જે આવડે એ હોય, તને આવડતું હોય મને ના આવડતું હોય, બરાબર છે ને? લાય, હમણાં ભરી દઉં. પેલા એને હાકી લીધી અને હવે એ મીઠી મીઠી વાતો કરે છે. તો આને કોઈ ના પોસે હો. લાય, મૂકી જા. એવું હોય ને તો કા પેલા લઈએ તો ખરી ચૂંટણી કાર્ડની બધું, હમણાં ભરી દઉં, એમાં કાંઈ વાર લાગે એમ નથી. અને તને શીખવા દઉં એવું હોય ને તો એક ફોર્મમાં પછી તું ભરી નાખજે. આ તાર શીખવું હોય, બાકી હું તો ભરી દઈશ, મને કઈ વાંધો નથી. હા, તો હું લેતી આવું, આપણે બે થઈને ભરી નાખીએ, બરાબર ને? હા, નીચે સહી કરી નાખજે બધાયની, એટલે કરાઈ આવજે એમ તાર પપ્પાની, તાર ભાઈની, બધાની સહી કરવાની હશે ને બધાના ફોટા લેતી આવજે પાસપોર્ટ સાઈઝના, બરાબર? એ સારું, હાલો, હું આવી હમણાં હો. હા, ઝટ આવજે, મારે પછી ભરવા છે મારે. તમારા તો આવ્યા નથી ને? આવ્યા નથી પણ આવશે જ ખરી ને, આ અમે દુનિયામાં રહી ગઈ તો.
શું છે આ બધું?
ઈ બધું અત્યારે ગણતરી હાલે હે, એટલે આપણે તો સહકાર આપવો પડે. આપણા હાટું જ કરે છે કરે છે બધું, આ ફોર્મ ભરવાનું કે એના હાટું જ કરતા નથી.
હા, પણ હું કેમ કહું છું કે નથી ભરવા?
આ તો હું એમ જ કહું છું કે આપણે ભરી દઈએ એમ નિરાયતે. સારું હાલ, તો એ બધું લઈ આવી પછી આપણે ફોર્મ ભરીએ, બરાબર? એ હા, હું ફોર્મ અહીં રાખતી જાઉં છું. એ હા, તું જઈ આય અને પછી આપણે ફોર્મ ભરી નાખીએ. ત્યાં સુધી હું મારા મિત્ર હારે વાતો કરી લઉં, બરાબર છે? એ સારું, હાલો. એ ફોર્મ ક્યાં લઈ જાશો? રાખતી જા, તારું કાં લઈ ગઈ? એ ભૂલથી આવી ગયું હે, પાછી આવું ને તે લેતી આવું. બોલો લ્યો. સારું હાલો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: માહિર ખાન, શીતલબેન ચૌહાણ, નાયક મુક્તાબેન, ધર્મિષ્ઠા મોડાસિયા, ઉષા બારોટ, કેતનભાઈ, રિસ્કી મિયા, હિના વાસાની, પંચાલ જુહી, મોનિકા કાકોલત. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કહાની સાથે.